આશીર્વાદ મારે ઘણી મેર છે. હો મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે. હે સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. સુખનો સૂરજ ઉગ્યો માં પધાર્યા મારે ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. હો મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. માના રે પરતાપે મારે લેર લીલા લેર છે. માડી મારા કુળનું અજવાળું, આંખો છતાં તારા વિના માય અંધારું. તન મન ધનમાં સગડું તમારું, તારા વિના નામ ના હોય મારું. એ નામ તારું જેદી ભૂલું જીવવું મારે ઝેર છે. નામ તારું જેદી ભૂલું જીવવું મારે ઝેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે.
હો મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે, માના રે પરતાપે મારે લેર લીલા લેર છે. ભવો રે ભવનો તારો મારો સંગ છે, તારી ભક્તિનો મને લાગ્યો રૂડો રંગ છે. દિલથી ધર્યો દીવો હૈયે ઉમંગ છે, લગની લાગી માડી મારા અંગે અંગ છે. સાથ તારો હોય પછી સ્વર્ગ મારે ઘેર છે, સાથ તારો હોય પછી સ્વર્ગ મારે ઘેર છે. મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે. હો મળ્યા માના આશીર્વાદ મારે ઘણી મેર છે, માના રે પરતાપે મારે લેર લીલા લેર છે.
અને જેની ઉપર આપણે માતાજીને બેસાડેલા છે. તો એ એવો એક વિચાર આવ્યો અને એ વિચાર એક વર્ષ પહેલા આવ્યો હતો અને આ ગરબી બનાવવામાં છ મહિના લાગ્યા. એક કે બે મહિનામાં નથી થયું, છ મહિના લાગ્યા છે. એ સિંગલ પીસ લાકડામાંથી કોતર કામ કરી એ બધું બનાવવામાં આવેલું છે, સિંગલ પીસમાંથી, એટલા માટે સમય લાગેલો છે. અને એ જે આપણા સમાજના જમાઈ છે વિમલ, કે જે આપણે પ્રિયાબેન છે તેમના જમાઈ છે વિમલ કરીને જે આવ્યા નથી, એ લોકોને કીધું હતું ખાસ, તેમના ભાઈ તુષાર ત્યાં એ લોકોને આપણે દીવમાં એ લોકોને કાર્પેન્ટ્રીનો એકચ્યુઅલ બિઝનેસ છે, તો એ લોકોએ કીધું કે આપણે કરી શકશું. અને એ ગરબી આવ્યા પછી અહીંયા પંદર દિવસ પહેલા જ આવી અને સમયસર આવી ગઈ હતી. અને પંદર દિવસ ભરતભાઈ, જીતુભાઈ, હિતેન પ્રાણલાલ, અને સાથે સાથે વિમલ જોવા આવતા હતા અને જે અમારો જે કોન્સેપ્ટ હતો એ અમારી એક ટીમ હતી પ્રવીણભાઈ સાથે પણ કે આપણે કંઈક કરીએ અને આપણે જે એક ધારેલી જે હતું એક પ્રોજેક્ટ વિશે હાઉસ ઓફ પાર્લામેન્ટ એ સફળ થયું. છેલ્લા બે મહિના એમ લાગતું હતું કે થશે કે નહીં થાય, કંઈ હતું ને, પણ માતાજીની એવી આશીર્વાદ હશે કે સમયસર થઈ ગયો. ભરતભાઈ, જીતુભાઈ અને હિતેન પ્રાલાને બહુ જ સખત મહેનત કરેલી છે, તે માટે તાલીઓ થઈ જાય પ્લીઝ. છેલ્લા બે અઠવાડિયાથી રાતના બાર વાગ્યા સુધી, કારણ કે જ્યારે આ જે આવી હાઉસ ઓફ પાર્લામેન્ટ ત્યારે તેમનું જે રંગ તમે જોવો છો, એનું ફિનિશિંગ કામકાજ, રંગવાનું કામકાજ તમે ઓમ જોવો છો, દરેક રીતે બધું જે કંઈ તમે આખું બિલ્ડ કર્યું છે બેઝ, એ પંદર દિવસમાં આપણે કરેલું છે. તો ફરી એક વખત તેઓ માટે તાલીઓ થઈ જાય. અને સાથે સાથે વિમલ અને તેમનો ભાઈ તુષાર દીવમાં, તેઓના માટે પણ તાલીઓ થઈ જાય પ્લીઝ. અને આજે આપણે માતાજીનો આપણે આપણે દીવ કડિયા નાતી સમાજનો આપણે આજે પહેલું નોરતું છે આપણી માટે, આપણે માતાજીને બેસાડ્યા છે અને આપણે ભાગ્યશાળી છે કે આપણી હાજરીમાં હિન્દુ કાઉન્સિલ બ્રેન્ટના ચેરમેન છે એ નિર્મલાબેન આવ્યા છે, તેનું ઉદ્ઘાટન કરો આપણે આપણી ભાષામાં કહીએ તો. Actually, today we are also fortunate, we would like to thank Paul Lober, the leader of Liberal Democrat, Paul Lober. Thank you. And Anton as well, very active man for Liberal Democrat. Thanks for your time. We appreciate. I know it's been a long uh, day. And uh, you all came on a very short visit, which we appreciate. I think you have got a lot of uh, you know, commitment and support towards D K N S. I call you at five o'clock and you are here at half past eight to nine o'clock. That's a big round of applause, please. Fantastic. Absolutely fantastic. And with that, let's request all the invited guests, Nirmal, you come over here. You are going to pull the cable with the Paul Lober and talk. And on this side, it will be joined by myself. You will be on the left hand side. Praveen Bhai Ao, Bharat Bhai and Jitu Bhai. So we are going to
All right.
Yeah, okay, start. એક એક બીજાના હાથ પકડી લેજો.
હે તારા ડુંગરથી ઉતરો વાઘ એ મારી અંબાજીમાં.
તો પ્લીઝ. ઓકે. આપણે રિબિન નું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, તો પ્લીઝ બધા એક સાથે તાલીઓ પાડજો. બધાને ખાસ વિનંતી છે, નમ્ર વિનંતી, પ્લીઝ.
હે તારા ડુંગરથી ઉતરો વાઘ રે, એ મારી અંબાજીમાં.
યસ યસ, હજી જોરથી તાલી પાડો, હજુ ઓછી પડે છે, હજી જોરથી પ્લીઝ. Thank you.
એ તારા વાઘને પાછો વાળ રે, એ.